નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવા ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જે ઉપાય જો તમે રવિવારની સાંજે કરી નાખો છો, રવિવારની રાત્રે જો તમે આ ઉપાયને કરો છો તો તમારા જીવનમાં તમે તમામ દુઃખોને દૂર કરશો. આ સાથે જો તમે દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માંગો છો, દેવી દેવતાઓના વિશેષ આશીર્વાદ મેળવવા માંગો છો, તો તમારે જરૂરથી આ ઉપાયને કરવો જોઈએ. આ ઉપાય તે ખૂબ જ લાભદાયી બને છે અને ખૂબ જ આસાન ઉપાય છે. મિત્રો, રવિવારનો દિવસ જે ભગવાન સૂર્યદેવનો દિવસ ગણવામાં આવે છે અને જો તમે સૂર્યદેવજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે જરૂરથી આ એવા કેટલાય ખાસ ઉપાયો કરવા જોઈએ. અને સૂર્ય ભગવાન જે સાક્ષાત દેવતા છે, જેના તમે દરરોજ દર્શન કરી શકો છો અને તેઓ જેમના પર પ્રસન્ન થઈ જાય તેમના તમામ દુઃખો દૂર થઈ જાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવું પણ માનવામાં આવે છે કે જો તમે આ તમારા ઉપર કોઈ પણ ગ્રહ દોષ હોય, કોઈ પણ તમારા ઉપર મોટામાં મોટી સમસ્યા હોય અને જો માત્ર તમે સૂર્યદેવને આ ઉપાય કરીને તમે જો પ્રસન્ન કરી લો છો, જે આજના વિડીયોમાં આગળ હું તમને એવી વિશેષ માહિતી જણાવવાનો છું કે જે નિયમોનું પાલન કરીને, ઉપાયોનું પાલન કરીને તમે જો સૂર્યદેવને પ્રસન્ન કરી લીધા તો જે નવે નવ ગ્રહની ખરાબ દ્રષ્ટિ તે તમારા ઉપર હતી તો તેમની ખરાબ દ્રષ્ટિ પણ તમારા ઉપરથી દૂર થઈ જશે. જો તમે તે નવે નવ ગ્રહનો સાથ મેળવવા માંગો છો અને તમે તે નવે નવ ગ્રહને બળવાન બનાવવા માંગો છો, સૂર્યદેવને જો તમે બળવાન બનાવવા માંગો છો તો તમારે જરૂરથી આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે. મિત્રો, તમે બધા જાણતા હશો કે સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ, સૂર્યદેવને જળની અરધી જરૂર ચડાવવી જોઈએ અને તમે બધા જાણતા હશો કે સૂર્યદેવની પૂજા કેવી રીતે કરવી જોઈએ. સૂર્યદેવનો કયો એવો મંત્ર હશે કે જેનો જાપ કરીને તમે તેમને પ્રસન્ન કરી શકો છો. આ સાથે જો તમે નિરોગી અને સ્વસ્થ જીવનની કામના કરવા માંગો છો, આ સાથે જો તમે તમારા જીવનમાં આરોગ્ય સંબંધી સમસ્યાઓને દૂર કરવા માંગો છો, સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓને દૂર કરવા માંગો છો અને જો તમે તમારા શરીરને સ્વચ્છ રાખવા માંગો છો તો આપણા પુરાણોથી જ તે સવારમાં સૂર્ય નમસ્કાર કરવાની સલાહ આપવામાં આવે છે. અને સૂર્ય નમસ્કાર કરવાથી તમને જે ભયંકર ગરીબી હોય છે તેને તમે આસાનીથી દૂર કરી શકો છો. મિત્રો, તમે તો એ જાણતા હશો કે સૂર્યદેવને કેવી રીતે જળ ચડાવવું જોઈએ, સૂર્યદેવની કેવી રીતે પૂજા કરવી જોઈએ, પરંતુ આજના વિડીયોમાં અમે તમને સૂર્યદેવજીને પ્રસન્ન કરવાના અને તેમની પાસેથી તેમના અસીમ આશીર્વાદ પ્રાપ્ત કરવાના ઉપાય દર્શાવવાના છીએ. નાના ઉપાય હશે પરંતુ આ ઉપાયો ખૂબ જ લાભદાયી બનશે. તે માટે તમે જરૂરથી આ ઉપાય રવિવારે કરી નાખજો.
મિત્રો, જો તમે પણ આ ઉપાય કરો છો તો તમારા જીવનમાંથી તમામ મુશ્કેલીઓ દૂર થઈ જશે. આ સાથે જો તમારા ઉપર કોઈ પણ ગ્રહ દોષ હોય તો તેને પણ તમે આસાનીથી દૂર કરી શકશો. આની સાથે જો તમારા ઘરમાંથી સુખ સમૃદ્ધિ જતી રહી હોય, જો તમારા ઘરમાં હંમેશા લોકો વચ્ચે નાની નાની વાતોને લઈને લડાઈ ઝઘડાઓ થતા હોય વગેરે જેવી સમસ્યાઓ હોય, જો તમે માત્ર આ ઉપાય કરો છો તો તે દૂર થઈ જાય છે. આની સાથે તમારા જીવનમાંથી ખુશીઓ ગાયબ થઈ ગઈ હોય તો તે પણ તમને પાછી મળી જશે. મિત્રો, તમે એવા લોકો છો કે જે તમે નોકરી કરતા હોય, કોઈ પણ ધંધો કરતા હોય, વ્યવસાય કરતા હોય, કોઈ પણ નાનામાં નાનો બિઝનેસ કરતા હોય, તો જે આજના વિડીયોમાં હું તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું, જે માહિતી જણાવવાનો છું, જો તમારા જીવનમાં આ તમામ વસ્તુને લગતી સમસ્યાઓ આવતી હોય, ધંધામાં, બિઝનેસમાં, નોકરીમાં જો તમને સમસ્યાઓ આવતી હોય તો તે તમે આસાનીથી દૂર કરી શકો છો. તમારા જીવનમાં તમે દેવી દેવતાઓના આશીર્વાદ સરળતાથી મેળવી શકો છો. માત્ર તમારે આ ઉપાય કરવો પડશે. તો માત્ર આ ઉપાય કરવાથી તમારી બધી જ પરેશાનીઓ દૂર થતી જોવા મળશે. મિત્રો, ઘણી વખત આપણા જીવનમાં એવું થતું હોય કે જેમાં તમારી નાની એવી ભૂલને કારણે પણ થતું હોય, પરંતુ જો તમે નોકરી કરી રહ્યા હોય અથવા તો કોઈ પણ ધંધો કરી રહ્યા હોય તો જો તમને તેમાં મુશ્કેલીઓ આવતી હોય, જો તમને નાની વાતને લઈને મુશ્કેલી આવતી હોય, જો તમને નોકરી પ્રાપ્ત ન થઈ રહી હોય, તો માત્ર આજના વિડીયોમાં હું તમને ઉપાય જણાવવાનો છું. તે તમારે ઉપાયને કરી લેવાનો છે. આ સાથે તમારે તેની સાથે કેટલાય એવા ખાસ નિયમોનું પણ ધ્યાન રાખવાનું છે કે જેનાથી તમારો સૂર્યગ્રહ મજબૂત બની જશે અને તમે આસાનીથી તમામ કાર્યોમાં, કોઈ પણ કાર્યક્ષેત્રમાં તમે આસાનીથી સરળતાથી સફળતાને પ્રાપ્ત કરી શકશો. આ સાથે આપણા શાસ્ત્રોમાં એવું પણ લખેલું છે કે જે કોઈ પણ લોકોનો સૂર્યગ્રહ મજબૂત હોય છે, જે કોઈ પણ લોકો ઉપર સૂર્ય ભગવાન તેમના આશીર્વાદ વરસાવતા હોય, તે લોકો માટે કોઈ પણ કાર્ય કરવું સરળ બની જાય છે. તેમના જીવનમાં પરેશાનીઓ આવવાનું ઓછું રહે છે. મિત્રો, તો ચાલો હું તમને એક સરળ ઉપાય જણાવી દઉં. તે પહેલા અમારી ચેનલ પર જે લોકો પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હજુ સુધી જો તમારા મિત્રો સાથે શેર ન કર્યો હોય તો શેર પણ કરી દેજો. અને જો તમે સૂર્ય ભગવાનને માનો છો, સૂર્ય ભગવાનમાં શ્રદ્ધા રાખો છો, તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ લખી દેજો. તો ચાલો હવે માહિતીને શરૂ કરીએ. મિત્રો, તો આ ઉપાય કરવા માટે જો તમે તમારા જીવનમાંથી પરેશાનીઓને દૂર કરવા માંગો છો તો તમારે આ ઉપાયને કરવો જોઈએ કે જે ઉપાય આ પ્રમાણે છે. તમારે આ ઉપાયને કરવા માટે સૌ પ્રથમ તો સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે.
સવારમાં વહેલા ઉઠી જવાનું છે. ત્યારબાદ તમારે તમારા સવારના કાર્યોમાંથી નિવૃત્ત થઈ જવાનું છે, એટલે કે સ્નાન આદિ કરીને ત્યારબાદ તમારે સૂર્યદેવને જળ અર્પણ કરવાનું છે. સાથે તમારે એકવીસ વાર ગાયત્રી મંત્રનો જાપ કરવો પડશે. આ સાથે જો મિત્રો તમે સૂર્યદેવને સવાર સવારમાં જળ અર્પણ કરવામાં સક્ષમ ન હોય અથવા તો જો તમે તમારા કાર્યોને લઈને, તમારા કામને લઈને જો તમે સવારમાં સૂર્યદેવને જળ અર્પણ નથી કરી શકતા, તો જે આજે હું તમને આગળ ઉપાય જણાવવાનો છું તે ઉપાય તમે કરી શકો છો. તો તેનાથી તમને તેટલું જ તે શુભ ફળ પ્રાપ્ત થશે કે જેટલું તમે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરતા હશો. આની સાથે આ ઉપાય જે રવિવારની સાંજે કરવામાં આવે છે તો જ તમને તેનું શુભ ફળ મળે છે. એટલે કે આજે જે રવિવાર છે તે રવિવારના દિવસે જ તે તમારે આ ઉપાય કરવાનો રહેશે. તો ચાલો મિત્રો, હું તમને વિસ્તારપૂર્વક તે એક એક ઉપાય જણાવી દઉં, તો તે પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવે પહેલા ઉપાયની વાત કરીએ તો તે ઉપાય કરવા માટે તમારે સૂર્યદેવજીના મંદિરે જઈને ગળનું દાન કરવું જોઈએ. મિત્રો, જો તમારા ઘરની આજુબાજુમાં, જો તમારા વિસ્તારની આજુબાજુમાં ક્યાંય સૂર્યદેવજીનું મંદિર ન હોય તો તમે તેના અથવામાં હનુમાનજીના મંદિરે જઈને પણ ગળનું દાન કરી શકો છો. ગળનું દાન કરવું સૌથી સર્વશ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. મિત્રો, આની સાથે જો તમારા આજુબાજુમાં ક્યાંય એકેય મંદિર ન હોય તો તમે ગળનું દાન એવા કોઈ પણ વ્યક્તિને કરવું જોઈએ કે જેને ખરેખર જરૂર છે, એટલે કે જે વ્યક્તિ છે કે જેને તમે આ ગળનું દાન કરી શકો છો. મિત્રો, આ દાન ખૂબ જ મહત્વનું ગણવામાં આવે છે. આની સાથે તમારે આ ગળનું દાન કરવાનો સૌથી સર્વશ્રેષ્ઠ સમય રવિવારની રાત્રે કરવામાં આવે છે, એટલે કે રવિવારની સાંજે તમે ગોળનું દાન કરી શકો છો. તેનાથી તમને વિશેષ રૂપથી શુભ ફળની પ્રાપ્તિ થશે. મિત્રો, હવે બીજા ઉપાયની વાત કરીએ તો જ્યારે પણ તમે રવિવારની સાંજે રોટલી બનાવો છો ત્યારે આ ઉપાય કરવાનો છે. તો આ ઉપાય કરવા માટે તમારે તેમાંથી પહેલી રોટલી જે હોય છે તે તમારે ગાય માતા માટે કાઢી લેવાની છે. ત્યારબાદ તમારે રોટલીમાં ગોળ નાખીને ગાયને ખવડાવી દેવાની છે. મિત્રો, શા માટે હું ગોળનું કહું છું? કેમ કે ગોળ તે રવિવારના દિવસે જો તમે તેનું દાન કરો છો, જો કોઈ પણ વ્યક્તિને તમે રવિવારના દિવસે ગોળનું દાન કરો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આની સાથે રવિવારના દિવસે ગોળના એટલા એવા એટલાય ઉપાયો કરવામાં આવે છે. મિત્રો, આની સાથે તમે આ ઉપાયને કરી શકો છો. મિત્રો, આની પછીનો જે ઉપાય હું તમને જણાવવાનો છું તે ખૂબ જ ખાસ ઉપાય છે કે જે ઉપાય કરીને તમારા જીવનમાંથી તમે દરિદ્રતાને દૂર કરી શકશો. મિત્રો, ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે અથવા તો આપણા ઘરના કોઈ પણ લોકો આવા ઉપાયોમાં વિશ્વાસ નથી કરતા, આપણે આમાં વિશ્વાસ નથી રાખતા, પરંતુ ઘણી વખત એવું બનતું હોય કે આપણા ઘરમાં ક્યારેય નકારાત્મક શક્તિઓ ઘર કરી ગઈ હોય અથવા તો તમારા ઘરમાં હંમેશા નકારાત્મક શક્તિઓ રહેતી હોય, ઘરના લોકો સભ્યો વચ્ચે ક્યારે પણ એવી ભૂલ થઈ જતી હોય ત્યારે તેને કારણે ઘરમાં નકારાત્મક શક્તિઓ આવી જતી હોય, ત્યારે તેને દૂર કરવા માટે તમારે આવા ઉપાયોને જરૂર કરવા પડે છે અને તમારા જીવનમાંથી તમે નકારાત્મક ઉર્જાને દૂર કરી શકો છો. આની સાથે જો તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ રહે છે તો તેને કારણે તમારા ધંધામાં પણ મુશ્કેલીઓ આવવા લાગે છે, નોકરીમાં મુશ્કેલીઓ આવવા લાગે છે. આની સાથે ઘરમાં ઝઘડાઓ પણ વધવા લાગે છે કે પછી ઘરની અંદર સુખ શાંતિ પણ નથી રહેતી. ઘરના સભ્યો વચ્ચે હંમેશા નાની નાની વાતોને લઈને લડાઈ ઝઘડાઓ થતા રહે છે. આની સાથે ઘણા લોકોના ઘરમાં તો પૈસા વધારે આવતા હોય, જેટલો વિશ્વાસ ન રાખ્યો હોય તેના કરતાં પણ વધારે પૈસા આવતા હોય, પરંતુ તે પૈસા તેમના ઘરમાં ટકતા નથી, તે પૈસા ઘરમાંથી જતા રહે છે, બિનજરૂરી ખર્ચામાં જતા રહે છે અને ક્યારેય તેનો ઉપયોગ સારા કાર્યો માટે નથી થતો. ઘણી વખત બીમારીઓને કારણે દવાખાનામાં પૈસા આપવા પડે છે. તો મિત્રો, તમારે સમજવું જોઈએ કે તમારો કોઈ પણ ગ્રહ નબળો હોઈ શકે છે અથવા તો કોઈ પણ તમને નજર દોષ લાગી ગયો હોઈ શકે છે કે કોઈની પણ ખરાબ નજર તમારા ઉપર હોઈ શકે છે અથવા તો તમારા ઘરના સભ્યો ઉપર કોઈની પણ ખરાબ નજર હોઈ શકે છે. મિત્રો, મેં જે તમને આમાં જણાવ્યું છે તેમાંથી જો તમે કોઈ પણ મુશ્કેલી આવી રહી હોય, જો તમને નાની એવી મુશ્કેલી પણ આવી રહી હોય તો તમારે તેના માટે સાંજના સમયે રવિવારના દિવસે આ ઉપાયને કરવો પડશે. મિત્રો, તો આ ઉપાય કરવા માટે તમારે શું કરવું પડશે? કારણ કે આ ઉપાય એકદમ સરળ છે, પરંતુ તમને ઘણા બધા લાભ અપાવે છે. તો તમારે આ ઉપાય કરવા માટે રવિવારના દિવસે સાંજના સમયે, એટલે કે જ્યારે સૂર્યાસ્ત થઈ ગયો હોય અથવા તો તમે છ વાગ્યા પછીનો સમય પણ પસંદ કરી શકો છો. જ્યારે છ વાગ્યે ત્યારે તમારે ઘરના તમારા મુખ્ય દરવાજા પાસે ગાયના ઘીના બે દીવા કરવાના છે, એટલે કે તે બંને દીવાને તમારે દરવાજાની બંને બાજુએ એક એક મૂકી દેવાના છે અને તમારે તે બંને દીવાને સળગાવી દેવાના છે. ધ્યાન રાખજો કે આ દીવા ગાયના ઘીના જ હોવા જોઈએ, તો તમને આનું શુભ પરિણામ પ્રાપ્ત થશે. અને ત્યારબાદ તમારે તે આ દીવાની અંદર કાળા મરી નાખી દેવાના છે, કાળા તીખા નાખી દેવાના છે. આની પછી મિત્રો, તમારે આ દીવાને સળગાવ્યા બાદ તમારે આ દીવાને સવાર સુધી જ તે જગ્યાએ જ તે રહેવા દેવાના છે. મિત્રો, જ્યારે તમે આ દીવો પ્રગટાવો છો, તેમાં કાળા મરી નાખો છો, તરત જ તે ત્યારબાદ તમારે તમારા રસોડામાં જવાનું છે અને તમારે એક રોટલી બનાવવાની છે. મિત્રો, જ્યારે પણ તમે રોટલી બનાવવા માટે તેનો લોટ તૈયાર કરો છો, ઘઉંનો લોટ તમે બાંધો છો, ત્યારે તમારે તેની અંદર કાળા તલ નાખવાના છે. પછી ત્યારબાદ તમારે તેની રોટલી બનાવી લેવાની છે. મિત્રો, આ રોટલી બની જાય પછી તમારે તેની ઉપર ગાયનું ઘી લગાડવાનું છે. ત્યાર પછી તમારે તે રોટલી ઉપર થોડો ગળ નાખવાનો છે. પછી તમારે આ રોટલીને જ્યાં પણ તમારું પૂજા સ્થાન હોય, જે તમારું મંદિર હોય, ત્યાં તમારે આ રોટલીને રાખી દેવાની છે. પછી તમારે વિધિવત રીતે માતા લક્ષ્મીજીની પૂજા કરવાની રહેશે. આની સાથે તમે સૂર્યદેવની પણ પૂજા કરી શકો છો. મિત્રો, સાંજે દીવાબત્તી કરીએ ત્યારે જે તમે આ રોટલી ભગવાનને ભોગ ધરી હતી, ભગવાનની સામે તમે રાખી હતી, તે તમારે રોટલીને ત્યારે જ તે કોઈ પણ ગૌ માતાને ખવડાવી દેવાની છે. કોઈ પણ ગાયને તમે આ રોટલી ખવડાવી શકો છો. મિત્રો, જ્યારે પણ તમે આ ગાયને રોટલી ખવડાવો છો ત્યારે તમારે તે ગાયના કાનમાં એક મંત્ર બોલવાનો રહેશે. મિત્રો, તે મંત્ર ગાયત્રી મંત્ર છે. ત્યારબાદ તમારે ગાયના કાનમાં ગાયત્રી મંત્ર બોલીને તમારે ગાયને રોટલી ખવડાવવાની રહેશે. અને મિત્રો, ગાય આ રોટલી ખાઈ ન લે ત્યાં સુધી તમારે ત્યાં જ રહેવાનું છે. પછી તમે તમારા ઘરે જઈ શકો છો. આ ઉપાય ખૂબ જ ફાયદાકારક ગણવામાં આવે છે અને આ ઉપાય તમારો સફળ જરૂરથી થાય છે. જો તમે આ ઉપાયને યોગ્ય સમયે અને યોગ્ય રીતે તમે કરો છો તો જરૂરથી તમારો આ ઉપાય સફળ જશે અને તમારી જે કંઈ પણ મુશ્કેલીઓ હતી તે તમે આ ઉપાય કરીને જ તે દૂર કરી શકશો. અને મિત્રો, માત્ર તમે આ ઉપાય કરો છો તો તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થતી ગણાય છે. અને આ ઉપાયને દર અઠવાડિયે કરી શકો છો, એટલે કે દર રવિવારે તમે આ ઉપાયને કરી શકો છો. રવિવારની સાંજે આ ઉપાયને કરવામાં આવે છે તેની ખાસ નોંધ લેવી. જે મેં તમને ઉપાય મુશ્કેલીઓ બતાવી હતી તે તમારી તમામ સમાપ્ત થઈ જશે. જો તમે આ ઉપાયને યોગ્ય રીતે કરી લો છો તો તમારી મોટામાં મોટી મુશ્કેલી પણ તમે આસાનીથી દૂર કરી શકો છો. આની સાથે તમારા ઘરમાં તમને ધીમે ધીમે કરીને સકારાત્મકતા જોવા મળે છે. હવે મિત્રો, થઈ શકે તો તમારે રવિવારના દિવસે માતા લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ. સાથે સાથે ગણેશજી અને વિષ્ણુ ભગવાનને પણ ભોગ લગાડવો જોઈએ. અને એવું માનવામાં આવે છે કે જો તમે લક્ષ્મી માતાની પૂજા સરખી રીતે કરો છો, વિધિવત રીતે કરો છો અને સાથે સાથે જો તમે સરખી રીતે પૂજા કરો છો અને જો માતા લક્ષ્મીજી તમારા ઉપર પ્રસન્ન થઈ જાય તો તમારી તમામ મનોકામનાઓ તમે જાતે જ તે પૂર્ણ કરી શકશો. સાથે જ તે તેમના નસીબના અસીમ આશીર્વાદ તમને પ્રાપ્ત કરી શકશો. મિત્રો, તો પછી તમે કોઈ પણ ઉપાય કરો છો, જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા ઘર કરી ગઈ હોય, તમારા ઘરમાં હંમેશા નકારાત્મકતા જ રહેતી હોય, આની સાથે જો તમારા ઘરમાં દેવી દેવતાઓ વાસ ન કરતા હોય અને તમે કોઈ પણ ઉપાય કરતા હોય, કોઈ પણ ગ્રહ સંબંધી ઉપાય કરતા પણ કરતા હોય, તો તેની સાથે સાથે તમારે માતા લક્ષ્મીની પણ પૂજા જરૂરથી કરવી જોઈએ, કારણ કે તેનાથી તમને શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, તમે સાંજના સમયે પણ લક્ષ્મી માતાની પૂજા કરી શકો છો અને તમે સવારે પણ માતા લક્ષ્મીની પૂજા કરી શકો છો. તમે બંને સમયે કરી શકો છો. તે બંને સમયે કરવાથી તમને તેટલું જ તે શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આની સાથે આગળનો ઉપાય જણાવું તો હું તમને તે આગળનો ઉપાય જણાવવાનો છું. તે ઉપાય જો તમે કરી લીધો, કેમ કે આ એક મહા ઉપાય માનવામાં આવે છે. આ ઉપાય કરીને તમારા જીવનની તમે તમામ પરેશાનીઓને દૂર કરી શકો છો. મિત્રો, મેં જે તમને આગળ વિડીયોમાં જેટલા ઉપાય જણાવ્યા છે તેટલા ઉપાયનો આ એક ઉપાયમાં સમાવેશ થઈ જાય છે. તે માટે જો તમે તમામ ઉપાયો કરવા ન માંગતા હોય, માત્ર તમે આ એક ઉપાયમાં જ તે માતા લક્ષ્મીજીના, સૂર્યદેવજીના આશીર્વાદ મેળવવા માંગો છો, તો તમારે આ એક ઉપાય અવશ્ય કરવો જોઈએ. આપણા શાસ્ત્રોના આના વિશે પણ ખૂબ જ સારું માનવામાં આવ્યું છે કે જો તમે પણ આ ઉપાય કરો છો તો તમારી તમામ સમસ્યાઓ, ભાગ્યને લગતી સમસ્યાઓ પણ તમે આસાનીથી દૂર કરી શકશો. આની સાથે આપણા વાસ્તુશાસ્ત્રમાં એ પણ કહેવામાં આવે છે કે જો તમે માત્ર આ એક ઉપાય કરી લ્યો છો તો તમને આ બધા ઉપાય કરતા ઘણું ફળ પ્રાપ્ત થશે. મિત્રો, આની સાથે આ ઉપાય જે વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ કારગર ઉપાય માનવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરના લોકો વચ્ચે હંમેશા નકારાત્મક ઉર્જા રહેતી હોય અને નાની નાની વાતોને લઈને લડાઈ ઝઘડાઓમાં રહેતા હોય તો તે તમામ વસ્તુઓ દૂર થઈ જાય છે. માત્ર જો તમે આ ઉપાય કરો છો તો તે તમામ સમસ્યાઓને તમે દૂર કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે રવિવારની સાંજે જ્યારે પણ સૂર્યાસ્ત ડૂબી ગયો હોય, સૂર્ય જ્યારે ડૂબી ગયો હોય ત્યારે તમારે એક વાસણ લેવાનું છે. એક થાળી તમે લઈ શકો છો. તેની અંદર તમારે માતા લક્ષ્મીજીની એક મૂર્તિ મૂકવાની છે. મિત્રો, આની સાથે જો તમારી પાસે તમારા ઘરમાં લક્ષ્મી માતાની મૂર્તિ ન હોય તો તેની જગ્યાએ તમે ગણેશજીની પણ મૂર્તિ લઈ શકો છો અથવા તો તમે સૂર્યદેવજીનો ફોટો પણ મૂકી શકો છો. મિત્રો, ત્યારબાદ હવે તમારે તે થાળીમાં ગુલાબના ફૂલ પાથરી દેવાના છે. ગુલાબના ફૂલની પાંખડીઓ તમે પાથરી શકો છો. ત્યાર પછી તમારે બે ત્રણ જેટલા આખા લવિંગ મૂકવાના છે. પછી તમારે આખા તીખા મૂકવાના રહેશે.
આખા તીખા તમે બે થી ત્રણ મૂકી શકો છો. ત્યાર પછી તમારે થોડા અક્ષત મૂકવાના છે, એટલે કે તમારે આખા ચોખા મૂકવાના રહેશે, જે એકે બાજુથી તૂટેલા ન હોવા જોઈએ, પૂર્ણ અખંડિત હોવા જોઈએ. તો તે વાસ્તે તમારે ચોખા મૂકવાના રહેશે. આ બધી વસ્તુ મેં જે તમને આગળ જણાવી છે તે બધી વસ્તુને તમારે ઢગલી કરી લેવાની છે. તે ઢગલીની ઉપર તમારે એક રૂપિયાનો સિક્કો મૂકવાનો રહેશે. મિત્રો, આ બધી વસ્તુઓ થઈ ગયા પછી તમારા ઘરના દરવાજાની બંને બાજુએ બે ગાયના ઘીના દીવા કરવાના રહેશે. મિત્રો, ત્યારબાદ આ ઢગલીમાં જે કંઈ પણ વસ્તુ હતી તેમાંથી તમારે થોડી થોડી વસ્તુ લઈને, જે મેં બધી વસ્તુ મિશ્ર કરી હતી તેમાંથી થોડી થોડી વસ્તુઓ લઈને તમારે બંને દીવામાં નાખી દેવાની છે. ત્યાર પછી તમારે આ જે વધેલી વસ્તુ છે તેનાથી તમારે માતા લક્ષ્મીજીની આરતી ઉતારવાની છે, અથવા તો તમે જે કોઈ પણ ભગવાનનો ફોટો તમે મૂક્યો હોય, ગણેશજીનો ફોટો મૂક્યો હોય, સૂર્યદેવજીનો ફોટો મૂક્યો હોય, અથવા તો માતા લક્ષ્મીજીની મૂર્તિ મૂકી હોય, તો તમે તેની આનાથી તમારે આરતી ઉતારવાની રહેશે. મિત્રો, આ પૂજા થઈ ગયા પછી જ્યારે પણ તમારી થાળીમાં જે કંઈ પણ વસ્તુ વધેલી હોય, જેનાથી તમે આરતી ઉતારી હોય, જેમાં થોડી તે વસ્તુ વધી ગઈ હોય, તે તમારે બધી એક વાટકીમાં લઈ લેવાની છે. તેની અંદર તમારે એકથી બે કપૂર નાખવાના છે. ત્યારબાદ તે બધી અંદર વસ્તુઓ છે, એટલે કે લવિંગ, ચોખા, તીખા, આ બધી વસ્તુઓ છે તે બધું તમારે સળગાવવાનું છે. એટલે કે તમે તેના ઉપર કપૂર રાખ્યું છે તે કપૂરને તમે સળગાવશો એટલે આપમેળે આ બધી વસ્તુઓ સળગાવવા લાગશે. મિત્રો, ત્યારબાદ તેમાંથી જે ધુમાડો નીકળશે, તમે આ બધી વસ્તુઓ સળગાવી તેમાંથી જે ધુમાડો નીકળશે તમારે તેને આખા ઘરમાં ફેલાવી દેવાનો છે. આ તમારા આખા ઘરમાં પણ આ ધુમાડાને તમે ફેલાવી શકો છો. આનાથી જે તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ હોય છે, જે દુષ્ટ શક્તિઓ હોય છે, અથવા તો તમારી જે કંઈ પણ સમસ્યાઓ હોય છે, જો નાની નાની વાતોને લઈને ઘરમાં હંમેશા ઝઘડાઓ, લડાઈ ઝઘડાઓ થતા હોય, હંમેશા લોકો વચ્ચે નાની નાની બાબતોને લઈને શાંતિ ન રહેતી હોય, અને જો તમે માત્ર આ ઉપાય કરો છો તો તેને કારણે તમારી આ તમામ સમસ્યાઓને તમે જાતે જ તે દૂર કરી શકો છો અને તમારા ઘરની નકારાત્મક શક્તિને તમે સકારાત્મક ઉર્જામાં પણ પરિવર્તિત કરી શકો છો અને દેવી દેવતાઓને તમારા ઘરમાં તેમનું નિવાસસ્થાન તરીકે તમે પસંદ પણ કરી શકો છો. આની સાથે મિત્રો, શા માટે તમને તે દીવા કહ્યા હશે કે તમારે તેને તમારા ઘરના દરવાજાની આગળ રાખવાના છે? કારણ કે જે તે દીવા હોય છે તે દીવા તમારા ઘરની અંદર ફરતી નકારાત્મક ઉર્જાને આવવા નહીં દે. એટલે કે તમે જે આ ઉપાય કર્યા, નકારાત્મક ઉર્જાને ઘરની બહાર કરી છે, તેને તમારા ઘરની અંદર આવવા નહીં દે અને તમારા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા તે પ્રવેશતી રહે છે. આ ઉપાય એકદમ કારગર છે અને આ ઉપાય આપણા વાસ્તુશાસ્ત્રમાં દર્શાવવામાં આવ્યો છે. આ ઉપાય જો તમે કરો છો તો તેને કારણે તમારા જીવનની તમે તમામ સમસ્યાઓને દૂર કરી શકો છો. જે મેં તમને પહેલા ઉપાય બતાવ્યા છે તે ઉપાય તમે કરવા ન માંગતા હોય તો આ એક મહા ઉપાય તમે કરીને તમારા જીવનમાંથી જે પરેશાનીઓ હોય તે તમે દૂર કરી શકો છો. મિત્રો, જો તમે આ ઉપાય કરો છો તો તેને કારણે તમારું ઘર એકદમ શુદ્ધ થઈ જાય છે અને જો વૈજ્ઞાનિકતા પણ જોવામાં આવે તો તેને કારણે તમારા ઘરમાં રહેલી જે હાનિકારક બેક્ટેરિયા હોય છે, કોઈ પણ નકારાત્મક એનર્જી હોય છે, જો તમે આ ઉપાય કરો છો તો તેને કારણે આ તમામ વસ્તુઓ દૂર થઈ જશે અને જે એકદમ શુદ્ધ અને સ્વચ્છ ઘર હોય ત્યાં માતા લક્ષ્મીજી પણ વાસ કરતા હોય છે. મિત્રો, જો તમે આ ઉપાય કરો છો તો તેને કારણે તમારા ઘરમાં માતા લક્ષ્મીજી વાસ કરતા તમને નજરે આવશે. મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં થાય. આ સાથે જો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ન હોય તો જો તમે માત્ર આ ઉપાય કરી લો છો, આ એક મહા ઉપાય કરી લો છો તો તેને કારણે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગે છે. મિત્રો, જો તમે પૂરી શ્રદ્ધાથી માતા લક્ષ્મીને પ્રાર્થના કરશો, ભગવાનને પ્રાર્થના કરશો તો જરૂરથી તમારો આ ઉપાય સફળ જશે. તો મિત્રો, આ હતી ઘણી એવી જાણકારી કે જે તમને પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. હજુ સુધી જો વિડીયોને લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો. સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખી દેજો, જય શ્રી કૃષ્ણ લખી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા રાધે રાધે.